આપણે બધા સંગઠનો એક મંચ ઉપર આવી જાય. હજી આમાં ઘણા બધા સંગઠનો નથી, પણ આના પછીનો કોઈ કાર્યક્રમ આપણે ચિરાગભાઈ, જયેશભાઈ એક કાર્યક્રમ ગોઠવીએ કે એમાં તમામ સંગઠનોના પ્રમુખને આપણે એક સમયે બોલાવીએ અને તમામ સંગઠનો આપણે એક મંચ ઉપર આવીએ અને આપણો લક્ષ્ય પાર પાડીએ. બીજી વાત આવી કે ભાઈ આપણને અનામતમાં લાભ મળતો નથી, એ સો ટકા સાચી વાત છે. આપણે અત્યારની તમામ ભરતીઓ જોઈએ છે, એમાં આપણે ઓબીસીમાં સિત્યાવીસ ટકા અનામત સરકારે આપી છે, એમાં એકસો છેતાલીસ જ્ઞાતિ છે. હવે એકસો છેતાલીસ જ્ઞાતિમાં સિત્યાવીસ ટકા ભાગો એટલે શું થાય? હવે એમાં આપણી તો બે કરોડની વસ્તી છે, તો આપણા ભાગમાં તો બે ટકા નથી આવતી. તો આપણે હજી અનામતનો લાભ મળતો નથી, આપણે નોકરી મળતી નથી, નથી આઈએએસ બનતા, નથી આઈપીએસ બનતા અને નથી પીએસઆઈ પણ નથી બની શકતા. તો એના માટે શું કરવું જોઈએ? તો આપણે ઓબીસી વર્ગીકરણ ઓબીસી વર્ગીકરણ કરીએ અને સરકારને કહીએ કે ભાઈ અમને વીસ ટકા પેલી આપી દો. આપણી બીજી માંગ છે કે ભાઈ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી, એ માંગ પણ આપણી ચાલુ રાખવાની છે, પણ આપણે પેલો લાભ એટલા માટે મેળવવો છે કે પેલો લાભ આપણે ઓબીસી વર્ગીકરણ કરાવીએ અને વીસ ટકા કોળી ઠાકોર સમાજને વીસ ટકા અનામત મળે તો આપણે આઈએએસ, આઈપીએસ અને ડોક્ટર, એન્જિનિયર બનાવી શકશું. કારણ કે જ્યાં સુધી અનામત નથી, આપણે અનામતનો આપણે લાભ તો મળતો નથી. એમાં આપણી સિત્યાવીસ ટકામાંથી જયેશભાઈ અને ચિરાગભાઈ આપણી ત્રણ ચાર ટકા તો એ લોકો કાપી નાખે છે. દરેક ભરતીઓ જોજો, એમાં તમે જોઈ લેજો, બધામાં ત્રણ ચાર ટકા ઓબીસીની સીટો ઘટાડવામાં આવે છે. છતાં આપણે તો મૂંગા વડે બોલ બેઠા છે. એકસો સેતાલીસ જ્ઞાતિ હોવા છતાં આપણે મૂંગા વડે સહન કરીએ છીએ. તો ભાઈ હવે આપણે એકસો સેતાલીસ જ્ઞાતિમાં રહેવાની જરૂર નથી. આપણું વર્ગીકરણ કરી અને ઓબીસી વર્ગીકરણ કરી અને કોળી ઠાકોર સમાજને વીસ ટકા અલગથી અનામત આપે એના માટે તમામ સંગઠનો એક મંચ ઉપર આવી અને ઝડપથી આપણે ગાંધીનગર બેસવું પડે તો ગાંધીનગર બેસશું અને જ્યાં જરૂર પડે ત્યાં બધા સમાજને ભેળું થાય. કોળી ઠાકોર સમાજ એમાં ખાસ કરીને, કારણ કે આપણે જોયું કે ઈડબ્લ્યુએસ દસ દસ ટકા લાગી તો એમની કેટલી બધી જગ્યાઓ લાગે છે. ન બોલવું જોઈએ છતાં હું બોલું છું, કારણ કે દસ ટકા ઈડબ્લ્યુએસ લાગી છે અને એ લગાડવા માટે એ લોકોએ બધી જે મહેનત કરવાની હતી કરી લીધી છે. ઈડબ્લ્યુએસ નું બિન અનામત આયોગ છે, એમાં બારસો કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવે છે. આપણું ઠાકોર કોળી વિકાસ નિગમ છે શોભાના ગાંઠિયા, સત્તર કરોડ રૂપિયા આપે છે, એમાંથી પણ આપણને પૂરતો લાભ મળતો નથી. અને એમાં એવા જડ નિયમો ઘાલી દીધા છે. આપણા જે ઠાકોર કોળી વિકાસ નિગમની અંદર જડ નિયમો છે, જો કોળી અને ઠાકોર સમાજ પાસે કોઈ મિલકતો હોય તો લોન લેવા જાય ન જાય, કારણ કે આપણે એ લોનમાં કોઈ રસ નથી. છતાં પણ આપણો એવા જડ નિયમો છે મુકેશભાઈ, કે એમાં ચિરાગભાઈ, કે ઠાકોર કોળી વિકાસ નિગમમાં શૈક્ષણિક હેતુ માટે લોન લેવા જાવી હોય તો તમારે જે વિદ્યાર્થીઓ એના વાલીની મિલકત તારણમાં મૂકવાની, બીજું બે જામીન રાખવાના, અરે બે જામીનની પણ મિલકત તારણમાં રાખવાની. હવે ત્રણ જણાને ભેળો કરો તો ઓલો ક્યાંથી શિક્ષણ હેતુ માટે લોન લેવા જાય. બીજું આપણે વિદેશ હેતુ માટે લોન મળતી નથી. આપણે વિદેશ જવું હોય તો ઠાકોર કોળી વિકાસ નિગમ લોન આપતી નથી. શું કામ નથી આપતી? ઓલા લોકોને સોળ લાખ રૂપિયા આપે છે, વિદેશ ડોક્ટરની માટે જવું હોય તો સોળ લાખ રૂપિયા આપે, આપણને ઝીરો ટકા લોન જ નથી આપતી. હમણાં જ એક અમારા જ ગામની મહારાજ કોડીનાર તાલુકાના એક ભાવના ગોકળા ગામના એક ભાઈને જવું હતું, મેં કેટલી બધી રજૂઆતો કરી, ન આપી. તો આજ એ જ નિગમ છે, આપણું જે નિગમ છે એવું જ અહીંયા આયોગ બન્યું છે. તો એ બિન અનામત આયોગને જેમ જોઈએ તેમ મળે છે. એની વસ્તી પંદર ટકા તો બારસો કરોડ રૂપિયા, અને આપણી વસ્તી ઓછામાં ઓછી આડત્રીસ ટકા તો આપણે કેટલા? સત્તર કરોડ રૂપિયા. આ જોઈ લેજો ચિરાગભાઈ, તમે તપાસ કરજો, સત્તર કરોડ રૂપિયામાં એમાંય આપણી ગ્રાન્ટ પાછી વહી જાય છે. હું કામ વહી જાય છે? કે આપણને કોઈ પણ શૈક્ષણિક હેતુ માટે લોન આપવામાં આવતી નથી. એના ડાયરેક્ટરને મેં કહ્યું હતું, એને લેખિત રજૂઆત કરી છે, છતાં પણ એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી. તો આપણે સરકારને કહેવું પડે કે ભાઈ અમારું નિગમ છે એમાં બે હજાર કરોડ રૂપિયા આપો તો પણ ઓછું પડે, અને આ જળ નિયમો જે ગાલી દીધા છે એ જળ નિયમો તાત્કાલિક હટાવવામાં આવે. એ હટાવવા માટે ક્યાં તો આપણા નેતાઓ છે, સત્તાધારી પક્ષમાં બેઠા છે, એ લોકોએ પણ રજૂઆત કરવી પડે, એને આપણે કહેવું પડે. આપણે કોઈ સત્તાધારી પક્ષમાં બેઠેલા નેતાઓનો વિરોધ નથી, પણ આપણી જે મહત્વની માગણીઓ એવી છે, કારણ કે જ્યાં સુધી આપણને ઓબીસી વર્ગીકરણ થાય અને આપણને અનામત વીસ ટકા મળે નહીં ત્યાં સુધી આપણે આપણામાં શિક્ષણ છે છે ને છે. અત્યારે કોઈ એમ કહે કે શિક્ષણ નથી, કોળી ઠાકોર સમાજમાં શિક્ષણનું પ્રમાણ આટલું બધું વધી ગયું છે, પણ આપણે અનામતનો લાભ મળતો નથી. આપણે જોઈએ છે કે એસસી એસટી સમાજને જેની અનામત મળે છે એનો કેટલો બધો લાભ મળે છે, એને એના ઉપર અત્યાચાર નથી કરી શકતો. તો આપણે ઉપર તો અત્યાચાર પણ વધી રહ્યા છે. જાહેરમાં કુવાડી લઈને આપણા કોઈ પણ વ્યક્તિ જતો હોય, જાહેરમાં કુવાડી લઈને એમની ઉપર હુમલો કરવામાં આવે છે. નથી પોલીસ બોલતી, નથી મીડિયા બોલતું. મીડિયાનો વિરોધ નથી કરતો, પણ મીડિયાએ પણ આપણી કોઈ આવી મહત્વની નોંધ નથી લીધી. ખાલી રોડ ઉપર કોઈ મોટરસાયકલો સ્ટન્ટ કરે ને તો મીડિયા એને સગાવી દે છે અને પોલીસ અને તંત્ર એની પાછળ દોડે છે. પણ જ્યારે આ આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા છતાં કોઈ પણ મીડિયાએ એટલી બધી નોંધ નથી લીધી, ખાલી એક બે એક ન્યૂઝવાળાએ લીધી છે, એક યુટ્યુબ એક યુટ્યુબના ચેનલવાળાએ લીધી છે, બાકી કોઈ મીડિયાએ એટલી બધી નોંધ નથી લીધી. તો આપણી નોંધ નથી લેવાતી એનું કારણ શું? વસ્તી મોટી, આપણે રાડ્યું નાખીએ કે ભાઈ વસ્તી કોળી સમાજ અને ઠાકોર સમાજની વસ્તી મોટી ગુજરાતની અંદર, પણ શું કામ નહીં? ક્યાંક ને ક્યાંક આપણો સંગઠનો બધા છૂટછૂટા વેરાય છે, કારણ કે હાંડિયાના લીંડા જે અમારી ભાષામાં સૌરાષ્ટ્રમાં કહેવાય કે હાંડિયાના લીંડા વેરણાય છે ને, એમાં આપણા સમાજ છે ને એ વેરણાયેલો પડ્યો છે. તો હું તમામ સંગઠનોને અને વિનંતી કરું છું કે આપણે એક મંચ ઉપર આવીએ અને આપણી જે મહત્વની માંગણીઓ, પેલું ઓબીસી વર્ગીકરણ અને આપણું ઠાકોર કોળી વિકાસ નિગમ છે એમાં જે નિયમો છે એને દૂર કરે અને કોળી ઠાકોર સમાજને બે હજાર કરોડ રૂપિયાનું.